સેવાવીર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ એનએસએસ દ્વારા કરુણા અભિયાન અંતર્ગત ધારાસભ્ય અને નાયબ દંડક શ્રી રમણભાઈ સોલંકી સાહેબ, જિલ્લા ફોરેસ્ટ અધિકારીશ્રીઓ, અન્ય ગામના સરપંચશ્રીઓની હાજરીમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો. કરુણા અભિયાન અંતર્ગત પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી કે સરકારશ્રી દ્વારા તારીખ દસથી વીસ કરુણા અભિયાન અંતર્ગત સવારે નવ વાગ્યા પછી અને પાંચ વાગ્યા પહેલાં પતંગ ચગાવવી, જેથી ઉડતા પક્ષીઓને નુકસાન ન થાય. કાર્યક્રમમાં ધારાસભ્ય અને દંડક શ્રી રમણભાઈ સોલંકી સાહેબે કરુણા અભિયાનના આ સરકારના કાર્યક્રમને દરેક સુધી પહોંચાડવા તથા ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા તેવી સમજણ આપી હતી. સાથે સાથે તેમને રેસ્ક્યુ ઓપરેશન માટે ફાળવાયેલ જગ્યાનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે ફોરેસ્ટ અધિકારીશ્રીઓ, સરપંચશ્રીઓ અને રણોલી હાઈસ્કૂલના આચાર્ય શ્રી આશીષભાઈ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય શ્રી આશીષભાઈ સાહેબે સ્વાગત પ્રવચન કરેલ અને ફોરેસ્ટ અધિકારી શ્રીમતી ગરોડિયાબેનનું આભાર વિધિ પણ કરી હતી. રિપોર્ટર ફારૂક મલેક.
કંઈક વધારે છે ને પાણી ટાઈમે ના મળે તો સુકાઈ જાય, કાં તો કંઈક પક્ષી એના રસ્તામાં બીજ ચણી લે. પણ અહીંયા આગળ શું રક્ષિત વાતાવરણની અંદર આ છોડ બીજનું અંકુરણ કરી અને એના છોડને નર્સરીની અંદર સક્ષમ બનાવવામાં આવતા હોય. એટલે નર્સરીનું મેઇન કામ આ નાના બીજમાંથી અંકુરણ કરી છોડને બહારના વાતાવરણમાં જીવી શકે એવો ઝાડ થઈ શકે એવો છોડ બનાવવાનું કામ હોય. એટલે અહીંયા આગળ દરેક પ્રકારના છોડ આવે ને, દરેક મોટાભાગે આ નર્સરી વન વિભાગની. એટલે અમારો હેતુ કેવું કે ઝાડ થાય એવી વનસ્પતિ ઉછેર. આ જોઈ શકો આ બોરસલ્લી છે. પહેલાં નાના બીજનું જરૂર મોટી થેલીમાં અને મોટી થેલીમાં થાય ને પછી અંદર વિકાસ થાય. જેમ તમે બાલ મંદિરમાં હોય, પ્રાથમિક શાળામાં, પ્રાથમિક શાળામાં જઈને હાઈસ્કૂલમાં જાઓ, પછી કોલેજમાં ભણો અને પછી બહાર છેલ્લે તો નોકરી કરો કે જીવન જીવો તમે. એમ અહીંયા છોડની અંદર પહેલાં ધરુવરિયા નાના નેગેટ ઉછેરવામાં આવે. નાનો છોડ આવે ને એને પછી થોડી નાની થેલીમાં, એ નાની થેલીમાં શું થાય, એના મૂળ વિકાસ થાય, એટલે અંદર ઘૂંચાય તો છોડ મરી જાય. તમને પ્રાથમિક શાળા પ્રાથમિક શાળામાં આખી જિંદગી ભણાવે શું થાય? એટલે પછી એની થેલી બદલવામાં આવે, પછી થોડી મોટી થેલીમાં એ કરે અને મોટી થેલીમાં થયા પછી છોડની પ્રોપર બેથી ત્રણ ફૂટ હાઇટ થાય, એટલે જલ્દી એનો ગ્રોથ થઈ શકે એવો છોડ થાય. પછી એને બહાર પ્લોટ કે જે જમીન હોય ને ત્યાં.